ચાણસ્મા શહેર ખાતે નવી ખોડિયાર માતાજીના મંદિરે રજત જયંતિ મહોત્સવ યોજાયો. ચાણસ્મા શહેર ખાતે સિવિલ રોડ પર આવેલ નવી ખોડિયાર માતાજીના મંદિર પગપાળા યાત્રા સંઘને 25 વર્ષ પૂર્ણ થતાં ત્રિદિવસીય રજત જયંતિ મહોત્સવ યોજવાયો હતો, જે અંતર્ગત તારીખ 23/10/2025ના રોજ રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 24/10/2025ના રોજ સવારે સમગ્ર શહેરમાં શોભાયાત્રા ફરી નિજ મંદિરે પરત ફરી અને તે જ દિવસે સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. યજ્ઞના મુખ્ય યજમાન પટેલ ભીખાભાઈ આત્મારામદાસ હસ્તે રોમીભાઈ રહ્યા હતા. યજ્ઞના આચાર્ય પદે શાસ્ત્રી જિજ્ઞેશ કુમાર પ્રવીણચંદ્ર વ્યાસ રહ્યા. યજ્ઞની શરૂઆત શાસ્ત્રોક્ત વિધિવિધાન થકી મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી. યજ્ઞની પૂર્ણાહુતિ શ્રીફળ હોમ્યા બાદ, આરતી કર્યા બાદ કરવામાં આવી. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ તમામ ઉપસ્થિત મહેમાનો તેમજ ભક્તજનોએ ભોજન ગ્રહણ કર્યું. રાત્રે ઉપસ્થિત મહેમાન તથા મહંતોનું તેમજ દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું. તારીખ 25/10/2025ના રોજ સવારે ડીજેના તાલે ચાણસ્મા ખોડિયાર માતાજીના મંદિરથી વરાણા પગપાળા સંઘનું પ્રણય કરવામાં આવ્યું. વરાણા પહોંચી ખોડિયાર માતાજીના મંદિરે ધજા ચડાવવામાં આવી. ત્યારબાદ બપોરે જીલવાડા સ્કૂલમાં જમણવાર રાખવામાં આવ્યું. ભોજન પ્રસાદી લઈ ત્યાંથી બધા છૂટા પડેલ અને 4 દિવસનો રજત જયંતિ મહોત્સવ નિર્વિઘ્ને પૂર્ણ થયો. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.